તમે કદાચ નજીકની સંખ્યામાં ફેરવવાની સાથે પરિચિત થઈ ગયા હશો. તમે નજીકના દશકમાં ફેરવવાનો કદાચ મહાવરો પણ કર્યો હશે, પરંતુ હવે આપણે નજીકના 100માં ફેરવવા વિશેનો મહાવરો કરીશું. એક ઉદાહરણથી શરૂઆત કરીએ. તમે જોશો કે નજીકના દશકમાં ફેરવવાને તે લગભગ સમાન જ છે. હવે આપણે ફક્ત જુદી સ્થાન કિંમતને જોઈ રહ્યા છીએ. ધારો કે આપણી પાસે એક સંખ્યા 345 છે. 345. આપણે આ સંખ્યાને નજીકના 100માં ફેરવવા માંગીએ છીએ, તો વિડિયો અટકાવો અને તે જાતે કરવાનો પ્રયત્ન કરો. હું જાણું છું કે તે કઈ રીતે કરી શકાય તે મેં હજુ સુધી તમને શીખવ્યું નથી, પરંતુ તમારી સમજ શું કહે છે? પરંતુ 345નો નજીકનો 100 કયો થશે? હવે આપણે તે સાથે મળીને કરીએ. સૌપ્રથમ આપણે 100ના સ્થાનને જોઈશું. 345માં તમારી પાસે 300, 4 દશક અને 5 એકમ છે. તેથી 345થી નીચેના 100ની વાત કરીએ તો તે 300 છે. માટે અહીં નીચેની તરફનો 100 300 છે અને ઉપરની તરફનો 100 400 છે. આમ આ સંખ્યા 300 અને 400ની વચ્ચે આવેલી છે. માટે જો આપણે આ સંખ્યાને નજીકના 100માં ફેરવીએ તો તે આ બંનેમાંથી કોઈ એક જવાબ આવશે. હવે આ બંનેમાંથી કયો જવાબ આવશે તે વિચારવા આપણે એ વિચારવું પડશે કે 345 એ 400ની નજીક છે કે શું તે 300ની નજીક છે? તેના વિશે વિચારવા આપણે અહીં સંખ્યારેખા દોરીશું. હું આ સંખ્યારેખાની શરૂઆત 200થી કરીશ. અહીં આ 200 છે, આ 300 અને આ 400. આ મારી સંખ્યા રેખા છે. આ સંખ્યા 350ની નજીક છે, માટે અહીં આ 350 થાય અને આ 250. હવે સંખ્યા રેખા પર આ 345 કઈ જગ્યાએ આવશે? 345 એ 350 કરતાં થોડું ઓછું હોય છે, માટે તે લગભગ આ સ્થાને આવે. હવે આપણે કયા 100ની નજીક છીએ? શું આપણે 300ની નજીક છીએ કે 400ની નજીક છીએ? જો આપણે 350ની વાત કરીએ તો તે આ બંને સંખ્યાઓની બરાબર વચ્ચે આવેલું છે. તે 300થી 50 જેટલું દૂર છે અને 400થી પણ 50 જેટલું દૂર છે. માટે 345 એ 300થી થોડું વધારે નજીક થશે. તેથી જો આપણે આ સંખ્યાને નજીકના 100માં ફેરવવી હોય તો આપણે તેને નીચેની તરફ, એટલે કે આપણો જવાબ 300 આવે. તેના માટેની બીજી રીત પણ છે. આપણે જે રીતે નજીકના દશકમાં ફેરવ્યું હતું તે જ રીતનો ઉપયોગ અહીં કરી શકાય.
અહીં આપણે નજીકના 100માં ફેરવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, માટે તેનો જવાબ ક્યાં તો 3 આવશે કે 4 આવશે, અને તે નક્કી કરવા આપણે આનાથી એક ઓછી સ્થાન કિંમત જોઈએ. એટલે કે તે નક્કી કરવા આપણે દશકના સ્થાનને જોઈએ. જો દશકના સ્થાને આવેલો અંક 5 કરતાં નાનો હોય તો આપણે નીચેની તરફ નજીકની સંખ્યા લઈશું, અને જો આ અંક 5 કે તેના કરતાં મોટો હોય તો આપણે ઉપરની તરફ નજીકની સંખ્યા લઈશું. આ ઉદાહરણમાં તે અંક 5 કરતાં નાનો છે, માટે આપણે નીચેની તરફ નજીકના 100 લઈશું. જો આ સંખ્યા 365 હોય તો આ દશકનો અંક 5 કે તેના કરતાં વધારે થાય, માટે આપણે ઉપરની તરફ નજીકના 100ને લઈશું. તે યોગ્ય પણ છે, કારણ કે 365 લગભગ અહીં આવે અને તે 400ની વધારે નજીક છે. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ, જેમાં આપણે સંખ્યા રેખા અને આ બંને રીતનો ઉપયોગ કરીશું. હવે હું 4 અંકોની સંખ્યા લઈશ. ધારો કે મારી પાસે 7652 છે. વિડિયો અટકાવો અને જુઓ કે તમે આ સંખ્યાને નજીકના 100માં ફેરવી શકો છો કે નહીં. હવે આપણે તે સાથે મળીને કરીશું. અહીં આપણે 100ના સ્થાનને જોઈ રહ્યા છીએ. આપણી પાસે 7000 અને 600 છે, અથવા તમે તેને 7600 તરીકે પણ જોઈ શકો. તો આ સંખ્યાની નજીકના 100 કયા થાય? તમે તેને 7600 5 દશક અને 2 એકમ તરીકે વિચારી શકો, અથવા 7600 5 દશક અને 2 એકમ. કોઈપણ રીતે આ સંખ્યાની નીચેના 100 7600 થાય, અને તેવી જ રીતે આ સંખ્યાની તરત ઉપરના 100 7700 થાય, અથવા તમે તેને 7700 તરીકે પણ જોઈ શકો. હવે આ બંનેમાંથી કયો જવાબ આવશે? મેં તમને હમણાં જે રીત બતાવી તેનો ઉપયોગ કરી શકાય. તમે આ સ્થાન કિંમતથી એક સ્થાન કિંમત ઓછી લો. આ ઉદાહરણમાં તે દશકનું સ્થાન થશે. ત્યારબાદ આપણે એ વિચારીએ કે જો આ અંક 5 કે તેના કરતાં મોટો હોય તો આપણે ઉપરની તરફ નજીકના 100માં ફેરવીશું, અને જો આ અંક 5 કરતાં નાનો હોય તો આપણે નીચેની તરફ નજીકના 100માં ફેરવીશું. આ ઉદાહરણમાં તે 5ને સમાન જ છે, એટલે કે તે 5 કે તેના કરતાં મોટો છે, માટે આપણે ઉપરની તરફ નજીકના 100માં ફેરવીશું. હવે આપણે સંખ્યા રેખાનો ઉપયોગ પણ કરી શકીએ. હું અહીં સંખ્યા રેખા દોરીશ. આપણે અહીં 7500થી શરૂઆત કરીએ.
અહીં આ 7500 છે, અહીં આ 7600 અને અંતે આ 7700. માટે આ બંનેની વચ્ચે 7650 આવશે. હવે 7652 આના કરતાં થોડું મોટું થાય, તેથી તે લગભગ અહીં આવશે. હવે આ સંખ્યા મધ્યની થોડી જમણી બાજુએ છે, માટે આપણે નજીકના 100 તરીકે 7700 લઈશું. આપણે તે જ અહીં જોયું હતું. હવે હું તમને બીજું એક રસપ્રદ ઉદાહરણ આપીશ. ધારો કે આપણે 982ને નજીકના 100માં ફેરવવા માંગીએ છીએ. અહીં 100ના સ્થાને આપણી પાસે 9 છે. આની તરત જ નીચેના 100 કયા થાય? જો આપણે 8 અને 2ને દૂર કરીએ તો આપણી પાસે 900 બાકી રહે. હવે આની તરત જ ઉપરના 100 કયા આવશે? તમે અહીં 900માંથી 10 100માં જઈ શકો અને 10 100 એટલે 1000. હું તમને આ ઉદાહરણ બતાવવા માંગતી હતી, કારણ કે આના પછીના તરત જ 100 એ 10 100 એટલે કે 1000 થાય. જો આપણે 100ના સ્થાન પછીની સ્થાન કિંમતને જોઈએ તો અહીં આપણી પાસે 5 કે તેના કરતાં મોટો અંક છે, તેથી આપણે ઉપરની તરફના નજીકના 100 લઈશું. આમ 982ને નજીકના 100માં ફેરવીએ તો તેનો જવાબ 1000 આવે.